ફોર વ્હીલ કારમાં ખોટી નંબર પ્લેટ લગાવી તેમાં ભારતીય બનાવટના અંગ્રેજી દારૂની હેરફેર કરતા બે ઇસમોને પકડી પાડતી એલ.સી.બી. ઝોન-૧ ટીમ. સંયુક્ત બાતમી આધારે કુવાડવા રોડ વિસ્તારના અમદાવાદ રાજકોટ હાઈવે રોડ નવા રિંગ રોડ 2 તરફ જતા સર્વિસ રોડ પર પુલ નીચે જાહેર રોડ પરથી ફોર વ્હીલ કારમાંથી નીચે મુજબના આરોપીઓ પાસેથી ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો પકડી પાડેલ હોય અને તપાસ દરમિયાન કારમાંથી ઓરિજિનલ આર.ટી.ઓ. નંબરવાળી નંબર પ્લેટ મળી આવતા ફલિત થયેલ કે પકડાયેલ ઇસમોએ કારમાં ખોટા આર.ટી.ઓ. રજિસ્ટ્રેશન નંબર લગાવી ઠગાઈ કરવાના ઈરાદે ખોટા રજિસ્ટ્રેશન નંબરનો ખરા તરીકે ઉપયોગ કરેલ છે, જેથી પ્રોહિબિશનની કલમો સાથે તે મુજબની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. દારૂ ગાડી મળી કુલ મુદ્દામાલ 9,96,000નો પકડી પડેલ છે.